હેલો ફ્રેન્ડ્સ, હું આરતી આજે તમારી સાથે શેર કરીશ એકદમ નવી જ રીતે પાણીપુરીમાં જે ચણા બટેટાનો મસાલો હોય છે તેની રેસિપી, અને સાથે એક વખત તમે ખાઓ એટલે બીજી વખત ખાવાનું મન થાય એવું ચટપટું, તીખું અને બજાર જેવું જ પાણીપુરીના પાણીની રેસિપી. તો ફ્રેન્ડ્સ, આપણે આજે ચણા બટેટાનો મસાલો અને પાણીપુરીનું પાણી બંને એકદમ નવી અને અલગ રીતે બનાવવાના છીએ. હવે તમે જ્યારે પણ બનાવશો પાણીપુરી ત્યારે તમે આ મસાલો અને પાણી બંને આ જ રીતે બનાવશો. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ. તો આ પાણી બનાવવા માટે મેં અહીંયા ફુદીનો લીધો છે. ફુદીનામાં આપણે અહીંયા પાનનો જ ઉપયોગ કરવાનો છે, દાંડલીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. જો તમે ડાળખી લેશો તો પાણી કડવું બનશે, એટલે ખાલી આ રીતે પાનનો જ ઉપયોગ કરવાનો છે. તો મેં એક બંચ જેટલું અહીંયા ફુદીનો લીધો છે, તેમાંથી પાન કાઢી લીધા છે અને સાથે આપણે અહીંયા એક નાનું બંચ જેટલી ધાણાભાજી લીધી છે અને સાથે તીખાસ માટે ત્રણ અહીંયા લીલા મરચાં લીધા છે. તમારે જેટલું પાણી તીખું જોતું હોય એ પ્રમાણે તમારે તીખાસ માટે મરચાં લઈ લેવાના. તો એક મિક્સર જારની અંદર પહેલાં આપણે મરચાં એડ કરી દઈએ. મેં અહીંયા બાળકો ખાવાના છે તો ત્રણ નંગ જેટલા જ મરચાં ઉપયોગમાં લીધા છે. હવે તેમાં આપણે ફુદીનો એડ કરીએ અને સાથે ધાણાભાજી પણ એડ કરી દેવાના છે અને આપણે અત્યારે જ લીંબુનો રસ એડ કરીએ. તો મેં અહીંયા અડધા લીંબુનો રસ એડ કર્યો છે, જેનાથી પાણીનો કલર એકદમ સરસ ગ્રીન આવશે. એટલે ગ્રાઇન્ડ કરતી વખતે જ આપણે તેમાં લીંબુ એડ કરી દેવાનું. એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ અને એક બાઉલમાં કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કલર એકદમ સરસ આવેલો છે. હવે મિક્સર જારમાં થોડું પાણી એડ કરી અને એ પણ એડ કરીએ અને સાથે એક લીટર જેટલું બીજું પાણી એડ કરીએ. આ પાણી મેં અત્યારે ઠંડુ જ લીધું છે. એક વખત બધું સારી રીતે મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો કલર બહુ સરસ આવ્યો છે. હવે તેમાં મસાલા કરીએ તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. હવે તેમાં આપણે સંચળ પાવડર એડ કરવાનો છે અને હવે તેમાં આપણે શેકેલા જીરુંનો પાવડર એડ કર્યો છે, સાથે પાણીપુરીનો મસાલો એડ કર્યો છે. બધું એકદમ સારી રીતે મિક્સ કરીએ અને હવે આપણે તેમાં ત્રણ મસાલા એવા એડ કરવાના છે જે આપણે સર્વ કરતી વખતે કરશું. એ એડ કરવાથી આપણું પાણી એકદમ સરસ ટેસ્ટી એવું બનશે. તમે ક્યારેય આ રીતે પાણી નહીં બનાવ્યું હોય. હવે આ પાણીને હું ફ્રીઝરમાં ઠંડુ થવા માટે અડધો કલાક માટે મૂકી દઈશ. ત્યાં સુધીમાં આપણે ચણા બટેટાનો મસાલો કરીએ. તો મેં અહીંયા ત્રણ નંગ બાફેલા બટેટા લીધા છે અને જેની છાલ કાઢી અને આપણે આ રીતે હાથેથી મેશ કરી લેવાના છે. તો બજારમાં આપણે જ્યારે પાણીપુરી ખાવા જાય ત્યારે એ લોકો હાથેથી જ આ રીતે મેશ કરતા હોય છે. તો મેં અહીંયા હાથેથી બટેટાને મેશ કરી લીધા છે. હવે તેમાં આપણે બાફેલા ચણા એડ કરીએ. તો ચણાને મેં સાતથી આઠ કલાક માટે પાણીમાં પલાળી દીધા હતા અને આઠ વિસલ કરી લીધી હતી અને બાફતી વખતે મેં તેમાં નમક એડ કર્યું હતું. તો હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. ચણા બાફવામાં મીઠું એડ કર્યું છે એટલે તમારે જોઈને એડ કરવાનું. અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈએ ચણા છે એટલે આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરેલી છે. હવે તેમાં બે ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરશું અને બે ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું. અહીંયા લાલ મરચું પાવડર તમારે તીખાસ મુજબ વધારે કે ઓછું એડ કરવાનો અને બે ચમચી જેટલો અહીંયા આપણે પાણીપુરીનો મસાલો એડ કરશું. અને હવે જો તમે કાંદા ખાતા હોય તો આ સમયે જ આમાં કાંદા આપણે મિક્સ કરી દેવાના છે. આનાથી ટેસ્ટ એકદમ સરસ આવશે. અને એક કપ જેટલા આપણે ધાણાભાજી એડ કરી દઈએ. ધાણાભાજી આ મસાલામાં એડ કરવાથી મસાલાનો સ્વાદ એકદમ સરસ આવશે. તો બાફેલું બટેટું, ચણા, ડુંગળી અને ધાણાભાજી આ ચારેય વસ્તુ સાથે મિક્સ થાય એટલે એનો સ્વાદ એકદમ સરસ આવે. તો આપણે મસાલામાં થોડીક ચિકાસ લાવવા માટે આ રીતે હાથેથી મસાલાને એકદમ સરસ મસળીને મિક્સ કરવાનો છે, જેથી બજારમાં હોય તેવો જ એકદમ સરસ ચીકણો એવો મસાલો આપણો બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ અને એકદમ ટેસ્ટી એવો આપણો ચણા બટેટાનો મસાલો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો સરસ મસાલો આપણો બન્યો છે. તમે ક્યારેય આવી રીતે મસાલો બનાવ્યો છે કે નહીં મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે અડધો કલાક જેવો ટાઈમ થઈ ગયો છે, પાણી મેં બહાર કાઢી લીધું. હવે મેં આંબલીને અહીંયા પલાળીને રાખેલી હતી દસથી પંદર મિનિટ માટે, તેને આ રીતે હાથેથી મસળી અને આંબલીનું આપણે ખાલી પાણી એડ કરી દઈએ. અને હવે તેમાં આપણે બારીક કાપેલી ડુંગળી એડ કરશું. આ પાણીમાં ડુંગળી એડ કરવાથી એનો સ્વાદ એકદમ સરસ આવશે. તમે ક્યારેય આ રીતે પાણી નહીં બનાવ્યું હોય. સાથે બે ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દઈએ. તો આ પાણીમાં ડુંગળી અને ચીલી ફ્લેક્સનો સ્વાદ એકદમ સરસ આવશે. તમે એકવાર જરૂરથી આ રીતે બનાવજો. હવે બધું એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને સ્વાદમાં સુપર ટેસ્ટી એવું આપણું પાણી બનીને તૈયાર છે. તો હવે આપણે પૂરી લઈ લઈએ. પૂરીમાં મસાલો ભરી અને પાણી ભરી અને પૂરીનો સ્વાદ તમે લઈ શકો છો. એકદમ સરસ ટેસ્ટી એવો મસાલો અને પાણીપુરીનું પાણી બંને આપણું તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, I hope મારી આજની આ રેસિપી તમને ખૂબ પસંદ આવી હશે. જો મારી આ રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. અને હા ફ્રેન્ડ્સ, તમે મને કમેન્ટ કરીને ખાસ કહેજો કે તમે ક્યારે આવી રીતે આ પાણીપુરીના બટેટા ચણાનો મસાલો અને આ પાણી આવી રીતે ક્યારેય બનાવ્યું છે કે નહીં, અને તમે કયા શહેરમાંથી આ વીડિયો જોઈ રહ્યા છો તે મને કમેન્ટ કરીને ખાસ કહેજો. તો ફ્રેન્ડ્સ, હું આરતી ફરી મળીશ નવી રેસિપી સાથે. ત્યાં સુધી ટેક કેર.